વિસ્તારમાં રહેતા ફરિયાદી હરેશ ઉર્ફે હરુ પ્રેમચંદભાઈ ગોલચંદાણી જે કાપડની દુકાન ધરાવે છે અને વેપારી છે તેણે સરદારનગરના તે મનીષ ઉર્ફે ગીલી અને બાબુ ઉર્ફે કિશન ઉર્ફે સુરજ નામના બે ભાઈઓ પાસેથી બે દુકાનો પાંત્રીસ લાખમાં લીધેલી અને ત્યારબાદ આ બંને ભાઈઓ ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થતા સરકારી જગ્યામાં આ દુકાનો બનાવેલી હોય જે રકમ પરત મેળવવા માટે સુરત બાબા ઉર્ફે સુરજ ઉર્ફે કિસન સાથે માથાકૂટ ચાલતી હોય અને એના કહેવાથી આ ફરિયાદી છે હરેશ ઉર્ફે હરૂપ પ્રેમચંદભાઈ નૂલચંદાણીને આકાશ હસમુખલાલ આરતીયા નામના ઈસમ દ્વારા ટેલિફોન ઉપર બિશ્નોઇના નામથી ધમકી આપી અને એક લાખ રૂપિયા પડાવવાનો ગુનો દાખલ થયેલ છે જે ગુનાના કામે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તરફથી આ તપાસ ઝોન સિક્સ એલસીબીને સોંપતા ઝોન સિક્સ એલસીબીના ઇન્ચાર્જ પીએસઆઈ તથા સ્ટાફ દ્વારા એને આણંદ ખાતેથી પશ્ચિમ રેલવે એલસીબીના સંકલન કરી અને પકડી પાડવામાં આવેલ છે પકડાયેલ આકાશ હસમુખલાલ આલોતિયા એ વડોદરા શહેરનો વડોદરા શહેરમાં રહેતો ગુનેગાર છે અને વડોદરા શહેરમાં ખૂન તેમજ ખૂનની કોશિશ અને મારામારી ધાકધમકી આપવાના ગુનામાં પકડાયેલ છે તેમજ રાજકોટ શહેરમાં પણ પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં તેને જેલમાં માથાકૂટ કરવા બાબતે ગુનો દાખલ થયેલ હોય જે આંતર જિલ્લા ગુનેગાર છે અને આ બાબતે જેને ફરિયાદીએ જેની પાસેથી દુકાનનો વહીવટ કરેલ તે બંને મનીષ ઉર્ફે ગિલી અને બાબા ઉર્ફે કિશન ઉર્ફે સુરત તેઓ પણ સરદારનગર વિસ્તારમાં ક્રિકેટના સટ્ટા ખૂનની કોશિશ મારામારી તેમજ ધમકી આપવાના અને લેન્ડ ગ્રેપિંગના ગુનામાં પકડાય છે આરોપી આકાશ હસમુખલાલ આડતીયા સાબરમતી જેલમાં હોય અને બાબા ઉર્ફે સુરજ એનો જે મિત્ર છે દિલીપ ઉર્ફે લાલો એ પણ સાબરમતી જેલમાં હોય દિલીપ ઉર્ફે લાલા મારફતે આ બાબા ઉર્ફે કિસાન ઉર્ફે સુરતને આકાશ હસમુખલાલ આડતીયા સાથે મુલાકાત થયેલી અને કોઈ કામકાજ હોય તો જણાવેલ આ જે ફરિયાદી સાથે પૈસાની બાબતે માથાકૂટ ચાલતી હોય અને એના કહેવાથી આ આકાશ ઉર્ફે આકાશ આડતીયાએ ફરિયાદીને ધમકી આપેલાનું પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે હાલમાં આકાશ હસમુક આળદયા છેલ્લે સાબરમતી જેલમાં હોય અને બિસ્નોય ત્યાં જેલમાં હોય જેને કારણે તેના તેના ઉપર પ્રભાવિત થઈ અને એના નામથી ધમકી આપેલી હાલ સુધી આ તપાસમાં કોઈ બિસ્નોય ની સંડોવણી ગણાય આવેલ નથી આરોપી આકાશ હસમુખ આડતીયા દ્વારા ફરિયાદી હરેશ ઉર્ફે અને અવારનવાર તેના પરિવારને ધમકી આપી અને જુદા જુદા સમયે આશરે લાખ રૂપિયા તપાસ છે આરોપી છે આકાશ એની એલસીબી જોન સિક્સ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે જેના કોલ નો અભ્યાસ કરી કોના કોના સંપર્કમાં હતો આ જે ગુનામાં મનીષ ઉર્ફે અને બાબા કિશન એનો શું રોલ છે એ બાબતે તપાસ કરી અને તેઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે